નમસ્કાર મિત્રો, હું છું Jitendar Rathva. તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘઉંનું થ્રેસર આવ્યું છે, તમે જોઈ શકો છો. રાજસ્થાની એ આ મિત્રો પંજાબવાળા આવ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, મસ્ત ઘઉં કાપી રહ્યા છે. કેટલું જબરજસ્ત ભૂક્કા કાઢી નાખે એમ કાપે છે મિત્રો. તો તમે જોઈ શકો છો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો પૈસા વધારે લે હિન તો. એ છે ને, આપણે ઓછું કહે એમને ખબર જ હોય એમ.
લઈ લ્યો. ઓલા શેઢે લેતા આવો.
<laughs> વીડિયો ઉતારવા આવી.
ઉતાર લઈએ ને થોડોક.
હા, હા.
મોટરસાયકલ આમ લઈ લો, આપણે આમ પર. આમ રસ્તો છે ને. આ ખૂણા લગી લઈ જાય.
એમ નહીં, મારે અહીંથી હોય જ, જો
હા, એ મોટરસાયકલ લઈ જાય, પેલા ખૂણા લગી જ લઈ જવું.
શું?
મોટરસાયકલ.
મોટરસાયકલ તો વહી જાય જ ને અહીંયા.
હા, અહીંયા લગી લઈ જાવ.
અહીંયા લગી વહી જાય. આમ તમારે આમ નીકળવું હોય તો
અહીંયા નહીં તો પાછા આના રસ્તે જઈશું. કટોરી વહી જાય ને હોર.
હા.
મારે.
2 વીઘા થયો. નહીં નહીં તને.